હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, આજે આપણે માખો પકડવાનું એક જુગાડ બનાવવાના છીએ. તો મિત્રો, આપણે જે ઘરની અંદર મોખો હોય છે તે બહુ આપણને હેરાન કરતી હોય છે. તો દરેકના ઘરમાં મોખો હોય છે મિત્રો. તો આજે આપણે મોખો પકડવાનો એક એવો જુગાડ હું બનાવવાનો છું કે તેને તમે જોઈ અને તમે પણ ઘરે બનાવી શકો છો, અને એ પણ એક વેસ્ટ પ્લાસ્ટિકની જે બોટલ હોય છે તેમાંથી. તો હું બતાવીશ તમને એ જુગાડ. તો તમે જોઈ શકો છો, મારા હાથમાં આ જુગાડ છે. આ રીતનું કંઈક બનાવી લેવાનું છે અને આ રીતનું બનાવવાથી તમારા ઘરની જે મોખો હોય છે તે આની અંદર આવી જશે અને તમે એનાથી છુટકારો પાડીશું. તો તમને ખબર છે કે હવે ઉંદર પકડવાનું પાંજરું બનાવીએ છીએ, તો આ જુગાડ કંઈક એવી રીતનો જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આને બનાવ્યું છે મેં કેવી રીતે. બહુ આસાન છે બનાવવાનું. ઘરમાં એક આખી બોટલ લેવાની છે, જેમ કે 1, 2, 3, 4 ને 5 બોટલ હોય તો આ જુગાડ આરામથી બની જાય છે. તમે જોઈ શકો છો, આને મેં ચોંટાડી નથી મિત્રો. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં એની અંદર એકબીજાના મોઢા જે આવે છે તે અંદર ફસાવી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતે. તો આ રીતે આપણે એને ફસાવી લેવાના છે એકબીજાની અંદર. આ રીતનો જુગાડ બનાવી લેવાનો છે. હવે તમે આની અંદર મોખો કેવી રીતે આવશે તો એ હું પણ લાઈવ પ્રૂફ બતાવીશ તમને. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને વિડીયો પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વચ્ચેની જે બોટલ હોય છે એની અંદર થોડું આપણે પાણી ઉમેરી લેવાનું છે. આ રીતે પાણી ભરી લેવાનું આટલા સુધી. હવે તમે જોઈ શકો છો કે અહીંયા મેં હોલ રાખ્યા છે આ જગ્યાએ, જ્યાંથી માખો અંદર જશે. આ બે હોલ છે, એવા જ આ સાઈડ પણ છે. તમે જોઈ શકો છો, અહીંયા છે, અહીંયા છે. તો અને તમને ખબર છે કે માખો હંમેશા ગર્યું હોય તો આવે. તો આપણે થોડો ગોર લીધો છે. આપણે જેમ ઉંદરને પકડવા માટે જે રીતે કંઈક મૂકીએ છીએ ખાવાનું, એ જ રીતે આપણે ગોળ લીધો છે અને આ બોટલની બંને બાજુ આ રીતે ગોળ મૂકી લેવાનું છે. તમે જોઈ શકો છો, એક અહીંયા છે અને એક અહીંયા છે. તો આ રીતનો બે સાઈડ છે. તો આપણે
તો મિત્રો, તમે જોઈ શકો છો, માખો જે છે એ ધીરે ધીરે અંદર આવી રહી છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા કેટલીક માખો છે. એ માખો જે છે તે ઉપરની તરફ.
એક જ લાવજે ખાલી ધાણા નાખજે.
મિત્રો, તમે જોઈ શકો છો પાણીની અંદર મોખો આવી ગઈ છે. 10થી 15 મિનિટનો આ જુગાડ હતો અને 10થી 15 મિનિટમાં આટલી મોખો અંદર આવી ગઈ છે. તો આ રીતનો જુગાડ કરી અને આપણે આપણા ઘરની મોખો આસાનીથી પકડી શકીએ છીએ. તો આ રીતે બોટલનો તમે જુગાડ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદર મોખો પાણીની અંદર કેટલી બધી આવી ગઈ છે. ફક્ત 10થી 15 મિનિટ જ આપણે રાખ્યું હતું. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો કે તમે પણ આવો જુગાડ બનાવશો. તો વેસ્ટેજ બોટલોમાંથી આ રીતનો જુગાડ બની શકે છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.